બોલજો.
હાલો, બજરંગ 2, મૂળચંદ રોડ. પાણી આવતું નથી અમારે. વહેલા 6 વાગે, 3 વાગે એવી રીતે ખોલે, પણ અમને ખબર હોતી નથી. પાણી એમ કે પાણીનું કેવી તો એમ કે અમારી હારે દલીલ નહીં કરવાની, સાહેબ હારે જઈને વાત કરો રૂબરૂ, બરોબર? આમાં અમારે શું કરવાનું?
કે તમે રાંધો તો રસોઈ બનાવો એવું બધું બોલે.
હા.
અને એમ કે પાણીનો ટાઈમ તો કે ઈ જ રહેશે કે થાય ઈ કરી લો કે હવે 3 વાગે તો પાણી છોડીશ કે.
ખોટે ખોટી લેડી જાય માથાકૂટ કરે આ ભાઈ. પાણીવાળા પાણી હરખું છોડતા નથી અને જવાબ દેતા નથી હરખો.
અને 3-3 વાગે પાણી આવે, 3-3 વાગે કોઈ જાગે? રિક્ષાવાળો બોલે કે 3 વાગે પાણી આવશે કે તમારે થાય એમ કરી લો કે એમ કરી દો રિક્ષાવાળો.
3 વાગે આવતું નથી કઈ. મોટર ચાલુ હોય છે.
બોલો, આપણા એરિયાનું ચાલુ કરી નાખો.
અમે ઉત્સવ પાર્કમાંથી બોલું છું. લગભગ સવારે 3 વાગ્યાના અહીંયા બેસ્યા છીએ. પાણી આવતું છે નહીં ને એ અમારું કંઈ સાંભળતો છે નહીં. અને કહીએ છીએ એટલે એમ કહે છે કે ઉપર અરજી કરો, આમ કરો, તેમ કરો. તો અમારે કરવું શું? 3 વાગે પાણી, 3 વાગ્યાના બેસે છે, ટીપું પાણી આવ્યું નથી. બીજે બોલો.
હલો, બજરંગ બેમાં પાણી આવતું નથી. સવારના 3 વાગ્યાના જાગ્યા છે, પણ પાણી ટીપું પડતું નથી. અને રૂબરૂ આવીને તમે જોઈ જાઓ પાણી કેટલું આવ્યું છે. તમે ટાંકામાં પાણી તળિયે આવ્યું પડ્યું છે. હવે આનું શું કરવાનું છે? તમે આગો કોઈ પણ કરવા તૈયાર છીએ અમે.